કરજણ તાલુકાના વલણ ગામે ટી ટીક્કા એકેડમી દ્વારા ઇનામ વિતરણ તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમ યોજાયો હતો. કરજણ તાલુકાના વલણ ગામે ટી ટીક્કા એકેડમી દ્વારા ઇનામ વિતરણ તેમજ બાળકો દ્વારા સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સૌપ્રથમ મહેમાનોનું ફૂલહાર વડે સ્વાગત કરાયું હતું. તેજસ્વી તાલાઓને ઉપસ્થિત મહેમાનો દ્વારા મેડલ તેમજ સર્ટિફિકેટ એનાયત કરવામાં આવ્યા હતા. તેજસ્વી તાલાઓને છવ્વીસ મેડલ, છવ્વીસ સન્માનપત્રો, બે ટ્રોફી, બાર પ્રમાણપત્રો, છ પુસ્તકો એવા અલગ અલગ બોતેર ઇનામો એનાયત અર્પણ કરી સન્માનિત કર્યા હતા. શિક્ષણ ક્ષેત્રે લગાતાર ચૌદ વર્ષથી નવ પ્રસ્થાનો કરી રહેલી સર્ટિફાઈડ ટી ટિક્કા એકેડમી તેજસ્વી તાલાઓને પ્રોત્સાહન પૂરું પાડવાના હેતુથી દસમો સન્માન સમારંભ યોજાયો હતો. તેમાં નાના ભૂલકાઓએ અલગ અલગ નૃત્ય કરી તેમજ સાંસ્કૃતિક કાર્યક્રમ યોજી હાજરજનોના હૈયા ડોલાવ્યા હતા. ત્યારબાદ ડોક્ટર રાજેન્દ્ર બી પટેલે કાર્યક્રમને સંબોધતા જણાવ્યું હતું કે શિક્ષણ ક્ષેત્રે ગામ આગળ છે અને હજુ પણ વધુ આગળ વધશે એ દિશામાં હું જોઈ રહ્યો છું અને બાળકોને ત્રણ ટિપ્સ આપી બાળકોનો ઉત્સાહ વધાર્યો હતો કે શિક્ષણ ક્ષેત્રમાં ખૂબ જ પ્રયત્ન કરતા રહો અને ખૂબ સુધારણ કરતા રહો અને ખૂબ જ મહેનત કરતા રહો, આગળના પ્રયત્નો સરળ બનતા રહેશે. આ કાર્યક્રમમાં ઉપસ્થિત ડોક્ટર રાજેન્દ્ર બી પટેલ, શિક્ષણ અધિકારી સુરત, તેમજ ડોક્ટર દિવ્યેશ પરમાર, શિક્ષણ અધિકારી ભરૂચ, તેમજ વલણ જિલ્લા પંચાયતના સદસ્ય મુબારક પટેલ તેમજ પાલેજના માજી સરપંચ એડવોકેટ સલીમ વકીલ તથા સાજિદ ખંડિયા તેમજ પત્રકાર જફર ગડીમલ, સરપંચ કોલવણા તેમજ મોટી સંખ્યામાં ગ્રામજનોએ હાજરી આપી હતી. આ કાર્યક્રમને ડાયરેક્ટર તોસીફ કિક્કા તેમજ ડોક્ટર અકીલા તોસીફ કિકા અને માસ્તર રિયાઝ સોલાર સાહેબે ખૂબ જ જહેમત ઉઠાવીને સમગ્ર કાર્યક્રમને સફળ બનાવ્યો હતો.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन जरूर प्रेस करें हमारी न्यू वीडियो सबसे पहले देखने के लिए।